ઘણીવાર બેંકોમાં એવા વૃદ્ધો અથવા એવા લોકો આવે છે જેમને બેન્કિંગ વિશે ખાસ માહિતી હોતી નથી. આ લોકોને બીજા લોકોનો સહારો લેવો પડે છે. ખાસ કરીને એવી બેંકો જેમાં કર્મચારીઓ ગ્રાહકો સાથે યોગ્ય રીતે કોઓપરેટ કરતા નથી. આને લીધે ઘણી વખત કેટલાક ચીટર્સ લોકોની મહેનતની કમાણી લઈને ભાગી છૂટતા હોય છે. સુરતના ઉમરા પોલીસ હદ વિસ્તારમાં આવી જ એક ઘટના બની છે. પૈસા વિડ્રો કરવા આવેલા એક ખેડૂતને ગઠિયો ભેટી ગયો હતો. પાંચસો રૂપિયાની નોટ ગણવાને બહાને એકત્રીસ નોટ એટલે કે પંદર હજાર પાંચસો રૂપિયા આ ઠગ તફડાવી ગયો હતો. આ અંગે ખેડૂતને ખબર પડતા તેમણે સીસીટીવીના આધારે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ખેડૂતને બેંકમાં ભેટી ગયેલો ગઠિયો પાંચસો રૂપિયાની નોટનું બંડલ ગણવાને બહાને રફુચક્કર થઈ ગયો હતો. મગદલા રોડ પર બ્રેડલાઇનર સર્કલ પાસે સમગ્ર ઘટના બની હતી. પંચ્યાસી મોહલ્લામાં રહેતા ખેડૂત ચુનીલાલ ભગવાન રાઠોડ સેલ્ફનો ચેક ભરી દોઢ લાખ કેશ કાઉન્ટર ખાતે જઈ વિડ્રોલ કર્યા હતા, જ્યાં પાંચસોના દરના ત્રણ નોટોના બંડલ તેમણે ચેક કર્યા હતા. બંડલ ખિસ્સામાં મૂકતી વેળાએ અજાણ્યો ગઠિયો આવી ચડ્યો હતો. બંડલમાં ઘણી નોટો ફાટેલી દેખાય છે, હું બંડલ ચેક કરી આપું? એવું કહીને આ ગઠિયાએ પૈસા સેરવવાની શરૂઆત કરી હતી. ખેડૂત ચુનીલાલને આ શખ્સ તેની મદદ કરતો હોવાનું લાગ્યું અને તેમને ભોળા મને પૈસા ગણવા માટે ગઠિયાને આપી દીધા હતા. આ દરમિયાન જ ચીટરે હાથ ચાલાકી કરી અને તેમાંથી પાંચસો રૂપિયાની એકત્રીસ નોટ સેરવી લીધી હતી. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં ખેડૂતે ઉમરા પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઉમરા પોલીસે ખેડૂતની ફરિયાદને આધારે આ ગઠિયાને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.